બધા પાછા આવી ગયા છે kantola વીણવા. સંજુએ તો હું લીધું. અત્યારે છે ને આવા વાતાવરણમાં ફરવાની મજા આવે. કોમેન્ટમાં કહેજો કે આને તમે શું કહો, મજા આવે ને?
હા હો.
ખેતરો જો કેટલા લીલા મસ્ત. કે સંજુ શું ઢાળી ગઈ? આ છે આપણું જૂનું ઢાળિયું. શાક રોટલા ખવાય, શાક રોટલા. જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. તો અત્યારે છે ને બગીચામાં છે ને કામ કરે છે અહીંયા જિગ્નેશભાઈની સાફ સફાઈનું કામ હાલે છે અમારે. હા તો શું કરે છે ભાઈ?
આ સીધો લીટો કર્યો છે.
હા
આમાં આપણે આપણે ભોંપત્રી સોંપવાની છે, બગીચો કરવાનો છે સરસ મજાનો.
જો ભાઈ ઓલરેડી બગીચો તો છે જ ત્યાં અહીંયા. આ બધો બગીચો જ છે, પણ હજી આમાં ચોપવાનું છે કાંઈક એમ કે છે, ત્યાં મહેનત કરે છે, હજી વધારવાનો છે બગીચો. તો આ બધા કરે છે ને, સાથે છે અમારા કૌશિકભાઈ હેલ્પ કરે છે.
હા, મોજમાં.
મજા મજામાં મજામાં. અને મિત્રો આ છે આપણું જૂનું ઢાળિયું, અને આ જે ઢાળિયું છે ને એ બહુ લગભગ જૂનું છે, લગભગ ચાલીસ વર્ષ જેટલા થઈ જાય છે. અને આ પહેલાંનું તમને બતાવું, જો ગારાથી સણેલું છે. આ છે ને કોઈ ઈટુથી નથી સણેલું, આ સ્પેશિયલ ગારાથી પહેલાંનું સણેલું છે, ઈટ બીટ નથી એમાં. અને હવે એ અત્યારે છે ને પડી ગયું છે, જો આ સાઈડ આવી રીતનું પડી ગયું છે. અને આ જૂની પેટી છે મારા મમ્મીની પહેલાંની. અને અહીંયા ઢાળિયું અત્યારે વરસાદને લીધે થઈને પડી ગયું છે, જો, કારણ કે આ હતું ગારાનું, ઘણા વર્ષ થઈ ગયા હતા આના, એટલે અહીંથી તે ઠામે હુંધી છે ને અહીંથી પછી ઈટનું આવી ગયું છે પાકું. અને આ હતું એ ગારાનું, તો બહુ વર્ષ પહેલાંનું છે, કારણ કે પહેલાં છે ને ઈટું કે એવું કાંઈ હતું નહીં, એટલે બધા છે ને પહેલાં ગારેથી સણતા. તો અત્યારે જો આવું થઈ ગયું છે, વરસાદના લીધે થઈને પડી ગયું છે. અને આમાં છે ને ટેકા આપણે મેકેલા છે ઊનથી, એટલે ઉપરનો માળખો જે આ છે ને આ એ પડે નહીં, એટલે આપણે વ્યવસ્થિત જો અહીંયા ટેકા બધે મૂકી દીધેલા છે, નીચેથી ઉપર સુધી આંચોર ઓલચોર મૂકેલો છે, પછી સામે મૂકેલો છે. એટલે શું કે જે ઉપરનો માળખો છે ને એ એમનામ રહી જાય, પડે નહીં. અને આ છે એ અત્યારે પડી ગયું છે. તો આવું છે ભાઈ, વરસાદનું પડી ગયું છે. તો અહીંયા છે ને અમારે ચિરાગભાઈ કાક કરી શું નીકળ્યું ચિરાગ? અળસિયું. તો ભાઈ આ તો છે ખેડૂતનો મિત્ર કહેવાય, અળસિયું જે જમીનને પોષી પાડે છે એવું હોય કા ચિરાગભાઈ?
ક્યાં માલે?
હા, તો અળસિયું નીકળ્યું છે એટલે એને છે ને મરે નહીં એનું ધ્યાન રાખવું પડે ને કે વાગી જાય એને, એટલે એક વાર વ્યવસ્થિત આપણે અહીં કામ કરીએ છે. આપણે લોકો આ છોપવાનું ખે હે કેમ મુકામ વૃક્ષો તો વાવવાના હોય
સોપાના છે એને નાના.
એવું છે. તો ભાઈ ન્યા છે ને આ આંબાને છે ને નડે છે, કારણ કે અહીંયા બે આંબા નાખેલા છે ને નીચે, તો બધું આમ એક સરખું થઈ ગયું, એટલે ત્યાંથી ખેંચીને પછી પાછા આપણે છે ને અહીંયા જો ગાળ્યા છે, અહીંયા સોંપી દેવાના છે.
આંબા નડે. બીજું નહીં.
તો અહીંયા એ રીતે કરેલું છે. જો અહીંયા સોંપી છે ભોંપત્રી, જો આ રીતે કટિંગ કરી કરીને ભોંપત્રી સોંપી છે.
આ આમ જોજો.
અને આ છે અમારા જેનુબેન. જેનુબેન મજામાં? શું ખાશો?
વાંધો નહીં, એમાં ને એમાં રહેવા દે ને.
અરે અરે અરે, આવું કચરું ન ખવાય, આવું કચરું ખવાય તો આ કચરું જ કહેવાય. શાક રોટલા ખવાય, શાક રોટલા, શાક રોટલા ખવાય, શાક રોટલા. એવું ન ખવાય, શાક રોટલા ખવાય.
આમ આમ સમજો, આમ સીધો આમ ત્રાહું નહીં.
તો મિત્રો અત્યારે છે ને અમે બધા પાસે આવી ગયા છે kantola વીણવા, આમ વાડીમાંથી. તો અમારા કૌશિકભાઈ છે, સંજુએ તો હું લીધું.
હવે ચિરાગ ને કૌશિક, કૌશિક બતાવી તો કેટલા વીણા હજી છે ને ખાલી એટલા વીણ્યા બોલો.
થોડા વીણા છે વાડ ભાઈ, ગોતતા ગોતતા આવ્યા.
કા વાડીમાં ગોતતા ગોતતા જાય છે. અમારા અંચર વાડીમાં આમાં બધે બહુ થાય એટલે ગોઈ ગોતી છે. હજી છે ને વહેલા જ છે, ઓછા kantola જે આવે છે એવું છે, ઝીણા ઝીણા ફૂલ ને એવું બધું આવે છે. પછી ગોતી છે હવે વાડીમાં ક્યાંક મળી જાય તો એટલા માઇન ભેગા જશે. અને આ બધા ગોતતા ગોતતા જાય છે. પણ kantola ઠીક, પણ અત્યારે છે ને આવા વાતાવરણમાં ફરવાની મજા આવે, નેચરલ લીલું સામ જોવો બધા. અને આ અમારા pahadi વિસ્તાર કહેવાય ડુંગરો, મજા આવે ને સંજુબેન?
હા,
એમ અત્યારે આવામાં છે ને બહુ મજા આવે નેચરલ જોવાની. આવું છે બધું ભાઈ ડુંગરા
તો તમે બધા આવી જાઓ ડુંગરામાં ફરવા.
ડુંગરામાં ફરવા. મિત્રો અહીંથી છે ને વ્યૂ છે ને એક નંબર આવે છે અહીંથી, જો તમને હમણાં બતાડું. અને એથી પહેલાં છે ને આ છે ને શું કહેવાય એટલે જરીક કોમેન્ટમાં કહેજો કે આને તમે શું કહો. આને અમારે શું કહેવાની મને નથી ખબર. હવે તમને જેને ખબર હોય ને કોમેન્ટ કરજો કે આ જે છોડ છે જો આ ફૂલ આવે આવા ને આવી કાંઈક કલી છે, એમાંથી પછી ફૂલ આવે થાય આ રીતના મસ્ત કલરના ફૂલ થાય. અહીંયા છે અને આ બાજુ ઘણા છે જો આ બાજુમાં. તો આ પહાડોમાં આ રીતના બહુ થાય, પણ નામ શું છે ને એ મને નથી ખબર. તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો. અને અહીંથી પાછળનો તમે વ્યૂ જોતા હશો ભાઈ, એક નંબર વ્યૂ આવે છે આ બાજુ. અને આ બાજુ છે અમારું ગામ, આમ તમને બતાતું હશે ત્યાં છે અમારું ગામ. કા સંજુભાઈ જોરદાર વ્યૂ આવે છે.
હા,
કૌશિકભાઈ કેમ પવન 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 એમ આવે કા નેચરલ હો ભાઈ,
મોજ હો, બાકી મજા આવી જાય અહીંયા.
ગામડાની મોજ એટલે એમાં કઈ,
શુદ્ધ હવા ગામડાની, એટલે મજા આવે. અત્યારે ચોમાસાની ઋતુમાં છે ને આવા પહાડમાં ફરવા નીકળીને બહુ મજા આવે. એમાં ખાસ કરીને અમે ગામડામાં રહેતા હોય એટલે અમે તો અવાર અવાર નીકળતા જ હોય. પણ તમે ક્યાંથી છો જરા કોમેન્ટમાં કહી દેજો. અને આ જો અત્યારે ખેતરો આ બાજુ છે ને વાદળા સામે તળાવ છે અને આ બાજુ છે લીલાસમ ખેતરો, મગફળીનું એનું વાવેતર છે.
અને ગામડાનું મોજ એટલે ગામડાનું મોજ જ કે.
અને હા સંજુબેન
અમારી ખેતર વાડી વિસ્તાર દેખાડશે.
કૌશિકભાઈ બતાવે છે. સામે છે કેળો ટ્રેક્ટર આવેલું જાય તો અને આ છે અમારી વાડી ભાઈ બધા જો ગામડે અમારા ગામની વાડી, ખેતરો જો કેટલા લીલાસમ મસ્ત મજાના. આ વાડિયું છે અને આ છે ગામ અમારું. તો ભાઈ છે ને બહુ મજા આવે છે ને વ્યૂ જોરદાર છે, તમે પણ જોયો છે. તો વ્યૂ કેવો છે જરા કોમેન્ટમાં કહેજો. ને આ જો મારા સંજુબેનની એક નંબર વ્યૂ આવે છે. આ સંજુબેન મજા આવે ને?
હા હો.
તો આવડા બધાને મજા આવી ગઈ ને મને બહુ મજા આવી ગઈ, કારણ કે આવા પથ્થરોમાં ભાઈ બેસવાની બહુ મજા આવે. અમે નાના હતા ને તો એ બસ આવા છે ને પથ્થરોમાં બેસતા ને બહુ મજા કરી, મજા આવે નેચરલ હવામાં. એમાં ખાસ કરીને ચોમાસામાં છે ને બહુ મજા આવે આ પથ્થરમાં તો બેસવાની. અને આ જો અમે ક્યાં છે એ તમે જોઈ શકતા હશો કે અમે આ છે ને એક પહાડ ઉપર છે અને સામે ખેતરો છે, આ બાજુ ખેતરો છે. તો પહાડ ઉપર બેઠા છે ને પવન જોરદાર આવે છે અને ભાઈ બહુ મજા આવે છે, મજા આવે. કારણ કે આપણે શું થાય અમુક સિટીમાં રહેતા હોય ને ક્યારેક જો આવામાં નીકળે ને નેચરલ હવા લે, કાંઈ ન ઘટે એમાં ભાઈ. કેમ ચિરાગભાઈ તમે શું કહેશો, મજા આવે ને?
હા, હું જો કૌશિક જો એન્જોય કરે. હે બળદ ને, હા ત્યાં ચાલુ છે બરાબર વરસાદ રહ્યો છે, જો અહીંયા બળદ ને એવું ચાલે છે ખેતરોમાં. હા, અને અમારા ગામડામાં હજી અમુક અમુક છે ને બળદથી જ ખેતી થાય છે અને એ સારું કહેવાય, કારણ કે ટ્રેક્ટર છે ને વરસાદ હોય ને એટલે ઝાઝુ હાલ ભીનું હોય એટલે બહુ હાલે નહીં, ઊભું રહી જાય, પણ બળદ છે ને હાંકે જાય, એટલે અમે બળદથી ખેતી થાય છે અહીંયા જો ખેતરોમાં છે બળદ. અને હવે તમને છે ને હું આવી ગયો છું ઠેઠ પહાડની ઉપર. હવે તમને અહીંથી વ્યૂ બતાવું, જો કેવો મસ્ત વ્યૂ આવે છે અત્યારે ગામડાનો. જો તમને હમણાં બતાવું ખેતરોનો બધાનો, જો એન્જોય કરો. આ બધા ખેતરો છે ભાઈ, લીલા સમ મગફળીનું વાવેતર કરી દીધું છે. અને આ બાજુ અહીં એક મકાન છે વાડીમાં, અને સામે પાણી દેખાય એ તળાવ છે, અને આ બાજુ ખેતરો છે જો. અને અત્યારે વાદળા જો કેવા થઈ ગયા છે. અને અહીંયા આવડા એન્જોય કરે છે, બધું જોવે છે. તો ભાઈ ક્યારેક છે ને ગામડે હોવ ને તો નીકળી જજો ફરવા, કારણ કે અત્યારે છે ને આ પહાડોમાં ફરવાની છે ને બહુ મજા આવે, નેચરલ હવા મળે, શુદ્ધ હવા મળે તમને. આ બધા એન્જોય કરે. અને અમે હારો હારે અમારું કામ થતું છે, કારણ કે kantola અમે ભેગા કરીએ છીએ. kantola શું છે એનું શાક ખાવાની બહુ મજા આવે અને આપણે શરીર માટે પણ બહુ સારા એમ kantola કહેવાય છે, એટલે હેલ્થી કહેવાય. એટલે બધા નીકળી જાય kantola વીણવા અને સાથે સાથે એન્જોય પણ કરીએ છીએ શુદ્ધ હવાનો, ડુંગરનો, પહાડનો, લીલી સમ ધરતી. ભાઈ ભાઈ શું છે, કાંઈ ન ઘટે જો ગામડામાં. ના જો કૂતતો આવી જશે, કૂતરો, એ મજા માણે છે તો હવાની. અહીંથી જવાનું છે આમ નીચે, કારણ કે ત્યાં અથાળિયાની વાડ છે ને એમાં જ kantola હોય, એટલે અહીંથી અમારે જાય છે નીચે. આ બધા જાય છે નીચે, જો હાલવા માંડ્યા છે કૌશિક ને એ બધા. પણ એ ઘડીક બીજા આ બાજુ જોઈ જોઈ પેલા આ બાજુ હોય તો લે હું જોઈ જો અહીં તો જો હાંકોરા ને આ જો ખાખરો, જેને આપણે કેસુડો પણ કહીએ છીએ, કેસુડો. આમાં છે ને મસ્ત ફૂલ આવે કેસુડાના ફાગણ મહિનામાં. તો આ છે ખાખરો. ના અહીંયા છે ને સંજુ ક્યાંક વળગી. સંજુ શું વળગી ક્યાં છે?
જોઈને.
હા છે ને ઠુમરા છે. અમે પેલા છે ને આને બહુ ખાતા, ને જેને જેને ખાધા હોય ને એ કોમેન્ટ કરજો. જો આ આ બધી છે ને એક જાતની ઔષધિ કહેવાય, આ ખાતા રહી જો સંજુ ખાવા મળી મજા આવે ને. તો અમે છે ને પેલા આ બહુ ખાતા, ના ગળ્યા ગળ્યા લાગે. તો અત્યારે પાકી ગયા છે, કાસા હોય ને તો એ લીલા હોય, પછી સફેદ થઈ જાય આ રીતના. આ પાકી ગયા છે, આ ખાવાની બહુ મજા આવે અને આ એક જાતની ઔષધિ ઘોડે કામ કરે, એટલે બધું ખાવું જોઈએ. તો આ રીતની ઠુમ આ બધા જો kantola બદલે ઠુમરા વીણવા મળે.
તો છે ને તો કારુના ગોતતા હતા ને તે માઈને એટલા જડ્યા કા સંજુ?
હા.
તો એટલા kantola જડ્યા અને આ ઠુમરી લીધી છે ઘરે ખાવા માટે. કાંઈ ખુશી નહીં, મજા આવી ગઈ ને?
હા હો, બહુ મજા આવી.
મજા આવી ગઈ. અને પાછા આવી ગયા છે ધારમાં તે કારુના ગોતતા હતા. બા બાવળિયા ક્યાં કહેવાય છે? અથાળિયામાં. અથાળિયાના ભાઈ કાંટા ભાઈ જ્યાં મૂકો, કારણ કે અથાળિયામાં વેલો હોય કંટોલાનો ઝાઝા ભાગ્ય અથાળિયામાં જ નોન સ્ટોપ જોવા મળ્યો હતો. એટલે કાંટા ભાઈ ગયા. તમને વાગ્યા કાંટા છે ને? હે સંજુ, કાંટા વાગ્યા એમ?
હા હા.
તો બધા કેવા બેઠા ના એમાં. રૈના શું કરે છે? રૈના બેન કાંઈક બનાવે, શું બનાવે છે? ઓહો હો હો હો, હવે ખબર પડી ગઈ શું બનાવે છે. ટમેટા, મરચા, ડુંગળી, બટાકું અને આ શું કહેવાય, વાંચતા નથી આવડતું, જીપી જુપી જીપી દસ રૂપિયા વાળી મેગી. હે બેન, એકલે એકલે ન ખાય જાય પછી અમને આપજે. શરૂ કરી દીધું. હા સારું, અત્યારની જનરેશન આવું ન ખવાય, શાક રોટલા ખાવ.